નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રોજ સવારે ઉઠીને દરવાજે કરો આ નાનું એવું કામ, માં લક્ષ્મીની કૃપાથી સાત પેઢી સુધી નહીં ખૂટે પૈસા. મિત્રો, ઘર એક એવી જગ્યા કે જ્યાં આપણને સુકૂન અને રાહત મળે. આ સિવાય આજના સમયમાં દરેક લોકો ખૂબ જ ધનવાન બનવા માંગે છે. ઘરમાં સકારાત્મક શક્તિઓ હોવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને જ્યારે આ સકારાત્મકતા વહે છે ત્યારે વ્યક્તિ દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરે છે. તે દરેક ક્ષેત્રમાં સતત પ્રગતિ કરે છે. જો તે પ્રગતિ કરે તો પૈસાની કોઈ કમી નથી. આજે આપણે આ વિડીયોમાં એક ખૂબ જ સરળ કામ વિશે વાત કરવાના છીએ, જેનાથી તમે રાતોરાત કરોડપતિ બની શકો છો. તો ખાસ જાણી લો આ વિશે તમે પણ. ઘણી વખત જો આપણે ન ઈચ્છીએ તો પણ આપણા જીવનમાં નકારાત્મકતા એટલે કે નકારાત્મક ઉર્જા આવે છે. આમ આ ઉપાય આ બધામાં રાહત આપે છે. આ નાની વસ્તુ રોજ સવારે ઘરના મુખ્ય દરવાજા પર કરો, ધનમાં સતત વધારો થશે. ઘરેથી પરત ફરતી વખતે અથવા ઓફિસ પ્રવેશ કરતી વખતે હંમેશા જમણો પગ આગળ રાખો. વાસ્તુ અનુસાર તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આને કારણે તમારી સાથે સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને તમારી સફળતાનો માર્ગ તમારાથી આગળ વધે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દરરોજ સવારે ઘરના મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરવો જોઈએ. આમ તેનાથી ઘરમાં સમૃદ્ધિ અને શોભતા આવે છે. જો તમે દરરોજ આ નથી કરી શકતા તો તમે ગુરુવારે પણ આ ઉપાય કરી શકો છો. આ કારણે ગુરુ ગ્રહની શુભ અસર પ્રાપ્ત થાય છે, જેને જ્યોતિષમાં ધન અને સમૃદ્ધિનો ગ્રહ કહેવામાં આવ્યો છે. એવી ધાર્મિક માન્યતા છે કે જે ઘરોમાં મુખ્ય પ્રવેશદ્વાર પર રંગોળી બનાવવામાં આવે છે ત્યાં નિત્ય લક્ષ્મીનો વાસ હોય છે. જો દરરોજ રંગોળી બનાવવી મુશ્કેલ હોય તો રંગોળીની ડિઝાઇનનો ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.